નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ છે તો જાણી લેજો આ વાત. મિત્રો, આધાર કાર્ડને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આધાર કાર્ડ બનાવતી કંપની યુઆઈડીએઆઈએ આધાર કાર્ડમાં ફ્રીમાં સુધારો કરવાની તારીખ વધારી છે. મિત્રો, પહેલા જે છે તે આધાર કાર્ડની અંદર કોઈ પણ સુધારો વધારો કરવા માટે ફ્રીમાં અપડેટ કરાવવા માટે એની છેલ્લી તારીખ ચૌદ સપ્ટેમ્બર હતી, તેને મિત્રો હવે ચૌદ ડિસેમ્બર સુધી લંબાવી દેવામાં આવી છે. જો કે મિત્રો, ચૌદ ડિસેમ્બર સુધીમાં તમારું આધાર કાર્ડની અંદર કોઈ પણ વસ્તુની અંદર તમારે સુધારો વધારો કરવો હશે, એડ્રેસ, નામ, જન્મ તારીખ, આ દરેક વસ્તુઓ મિત્રો મફતમાં ફ્રીમાં કરી આપવામાં આવશે. ચૌદ ડિસેમ્બર બાદ મિત્રો જો તમારે આધાર કાર્ડની અંદર કોઈ સુધારો વધારો કરવો હશે તો તેના માટે તમારે અલગથી જશે તે મિત્રો પૈસા ચૂકવવા પડશે. ત્યારબાદના સમાચાર જાણી લઈએ તો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. મિત્રો, ખેડૂતોએ જણાવ્યું કે બાગાયતી ખેતીમાં સરકારે જે જાહેર કરેલું રાહત પેકેજ છે તે ખૂબ જ ઓછું ગણાય, કારણ કે બાગાયતી ખેતી પાછળ ઘણો બધો ખર્ચો થતો હોય છે, તેમજ ખૂબ જ મહેનત પછી આ પાકો તૈયાર થતા હોય છે. તેમજ અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે તો સહાય માત્ર ને માત્ર ખેતરની સાફ સફાઈમાં વપરાય જાય તેવી પરિસ્થિતિ છે. એટલે કે મિત્રો ખેડૂતો અહીંયા એવું જણાવ્યું કે બાગાયતી પાક મિત્રો જે તૈયાર થાય છે તેની પાછળ ખેડૂતની ખૂબ જ મોટી મહેનત લાગે છે અને સરકાર જે છે તે મિત્રો રાહત પેકેજની અંદર બાગાયતી ખેડૂત ખેડૂતને મિત્રો ખૂબ જ ઓછી સહાય આપી રહી છે, તેમ મિત્રો સરકાર ઓછી સહાય આપી રહી છે તેવું જણાવીને મિત્રો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે અને વધારે સહાયની માંગણી કરી છે. તો મિત્રો ખેડૂતોની આ માંગણી કેટલા ટકા ઉચિત છે, તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી લે તો સો રૂપિયાની નોટ શું બંધ થઈ જશે? મિત્રો, સોશિયલ મીડિયા ઉપર સો રૂપિયાની જૂની નોટોને લઈને એક પોસ્ટ વાયરલ થઈ રહી છે, જેમાં એવું લખવામાં આવી રહ્યું છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં સો રૂપિયાની જૂની નોટો બંધ કરવા માટે કહ્યું હતું અને મિત્રો તે હવે ચલણમાં નથી રહી તેવું પણ આ મેસેજમાં લખ્યું છે. શું મિત્રો ખરેખર આરબીઆઈ આવી કોઈ જાહેરાત કરી છે કે નહીં તેના વિશે ફેક્ટ ચેક કરીએ તો સોશિયલ મીડિયામાં સો રૂપિયાની જૂની નોટને લઈને કરાઈ રહેલા દાવાની એચડી ન્યૂઝની ટીમે તપાસ કરતા જાણવા મળ્યું કે આરબીઆઈ દ્વારા આવી કોઈ પણ પ્રકારની માહિતીની જાહેરાત કરવામાં નથી આવી અને સૂચના આપવામાં નથી આવી. આ મેસેજ જે છે તે મિત્રો તદ્દન ખોટો છે અને સરકારે આવી કોઈ મોટી જાહેરાત નથી કરી તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. તો મિત્રો સો રૂપિયાની નોટને લઈને કોઈ પણ તમને આવો ખોટો મેસેજ મળે તો ચેતીને રહેજો, કારણ કે આવી કોઈ જાહેરાત નથી થઈ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો પાક વીમા અંગે પ્રવક્તા મંત્રીનું મોટું નિવેદન. મિત્રો, સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે માહિતી આપતા જણાવ્યું કે અતિવૃષ્ટિના નુકસાનીના સર્વેની કામગીરી સિત્તેર ટકા જેટલી પૂર્ણ હવે થઈ ગઈ છે. સરકારે મિત્રો સર્વેના રિપોર્ટ બાદ ખેડૂતોને યોગ્ય વળતર જાહેર કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરી. સાથે જ પાક નુકસાનીના સર્વે અંગેની માહિતી આપતા મિત્રો ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું કે હવે માત્ર પચીસ થી ત્રીસ ટકા જેટલો સર્વે બાકી રહ્યો છે અને આ પણ પૂર્ણ થઈ જશે ત્યારે સરકાર રિપોર્ટ થયા રજૂ થયા બાદ ખેડૂતોને યોગ્ય વળતરની જાહેરાત કરશે. આપણે મિત્રો જણાવી દઈએ તો ઓગસ્ટ મહિનાની અંદર ઘણા બધા માવઠાઓ જોવા મળ્યા, વરસાદના ભારે વરસાદના રાઉન્ડ જોવા મળ્યા, જેને લઈને જે પણ વરસાદ નોંધાયો તેનાથી ખેડૂતોને ભારે નુકસાન થયું હતું અને આ ભારે નુકસાન થતા મિત્રો ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી હતી. તેનો મિત્રો સર્વે શરૂ થયો હતો, જેના માટે લગભગ સિત્તેર જેટલી ટીમો કામ કરી રહી હતી અને સાતસો જેટલા ગામોની અંદર મિત્રો આ સર્વે કરવામાં આવ્યો હતો, જેમાંથી હવે સિત્તેર ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, બાકીની ત્રીસ ટકા પણ પૂર્ણ થશે ત્યારબાદ મિત્રો સરકાર જે છે તે આ પાક નુકસાનીને લઈને સહાયની જાહેરાત કરશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરી લેવામાં આવે તો વરસાદ હવે તહેવારો બગાડશે તેવી મોટી આગાહી અંબાલાલે જણાવી. હવામાનના જાણકાર અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે મિત્રો જાણી લઈએ તો રાજ્યમાં કેટલાક છૂટાછવાયા ભાગોમાં આજથી આગામી બે દિવસ વરસાદની શક્યતાઓ છે. ત્યારબાદ અઢારથી લઈને એકવીસ સપ્ટેમ્બરે રાજ્યના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. તેની સાથે સાથે મિત્રો સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબરની વચ્ચે હસ્ત નક્ષત્ર એટલે કે હાથિયા નક્ષત્રની અંદર ગાજવીજ સાથે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાવાનો છે અને તેની અંદર મિત્રો નવરાત્રી પણ રહેલી છે, તો નવરાત્રી ઉપર જ ભારે વરસાદ રહેવાનો છે. તેને લઈને ખેડૂતોએ સાવધાન થઈ જવું જોઈએ. તેને લઈને મિત્રો દસ ઓક્ટોબરથી લઈને તેર ઓક્ટોબર બંગાળની ખાડીમાં ચક્રવાતની શરૂઆત થશે શક્યતા છે તેવું મિત્રો અંબાલાલે જણાવ્યું. એટલે કે દિવાળીથી લગભગ વીસ દિવસ પહેલા મિત્રો એક ચક્રવાત બંગાળની ખાડીમાં બની શકે અને નવરાત્રી દરમિયાન પણ છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા છે. આમ મિત્રો નવરાત્રી અને દિવાળી જેવા તહેવારો ઉપર માવઠાઓ અને ચક્રવાત જે છે તે મિત્રો તહેવારો બગાડી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો ખેતરમાં ટાંકો બનાવવા માટે સરકાર આપશે બોતેર હજારની સહાય. મિત્રો ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે પચાસ હજારથી લઈને પંચોતેર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય. આ સહાયની અંદર મિત્રો કઈ રીતના મળશે તેના વિશે પણ જણાવી દઈએ તો સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયાની સહાય મળશે, જ્યારે જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાયના રૂપિયા આપવામાં આવશે સહાય. જ્યારે મિત્રો આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરાય છે, તો જો તમારે આ યોજનાનો લાભ લેવો હોય તો તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને આ યોજનાનો ફોર્મ ભરી શકો છો. તમારી યોજનાનું ફોર્મ પાસ થશે અને તમારી અરજી પાસ થશે તો મિત્રો તમને બોતેર હજાર રૂપિયા ટાંકો બનાવવા માટે આપવામાં આવશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકારે ખેડૂતોને આપી મોટી રાહત. ખેડૂતોને મિત્રો મોદી સરકારની મોટી ભેટ, ખાસ કરીને મોદી સરકારે મિત્રો બાસમતી ચોખા અને ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હવે હટાવી દીધો છે. તેની સાથે મિત્રો રિફાઇન્ડ તેલ પર પણ મિત્રો રાહત આપવાનો સરકારે નિર્ણય લીધો છે. આનાથી મિત્રો ડુંગળી તેની સાથે સાથે બાસમતી ચોખાના જેટલા પણ મિત્રો ખેડૂતો છે તેમને સીધી મોટી રાહત મળશે, કારણ કે સરકારે જે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો તેને લઈને ડુંગળીના ખેડૂતો ખૂબ જ પરેશાન થયા હતા, પરંતુ સરકારે હવે બાસમતી ચોખાની સાથે સાથે ડુંગળીની નિકાસનો પ્રતિબંધ હટાવ્યો છે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ઇમરજન્સી નંબર સરકારે જાહેર કર્યો. મિત્રો, ગુજરાત સરકારે બજેટમાં રજૂ કર્યું ત્યારે એક ઇમરજન્સી નંબર જાહેર કર્યો છે. ખાસ નાણામંત્રીએ મહત્વની જાહેરાત કરતા જણાવ્યું તે અનુસાર હવે મિત્રો એક જ નંબર એકસો બાર ઉપર તમે ડાયલ કરો છો તો પોલીસ, ફાયર બ્રિગેડ અને બીજી ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ થાય તે માટે કેન્દ્રીયકૃત વ્યવસ્થા ચાલુ કરવામાં આવશે. આ નંબર ડાયલ કરવાથી મિત્રો શહેરી વિસ્તારોની અંદર દસ મિનિટની અંદર જ ઇમરજન્સી સ્ટેશન ઉપર પોલીસ પહોંચી જશે અને ગામડાના વિસ્તારોની અંદર માત્ર ત્રીસ મિનિટની અંદર જ પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી જશે તેવી મિત્રો જનક રક્ષક યોજનાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ નંબર એકસો બાર ઉપર ડાયલ કરવાથી તમામ ઇમરજન્સી સેવાઓ, પોલીસ, ફાયર બ્રિગેડ અને બીજી પણ ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ થઈ જશે માત્ર દસ મિનિટની અંદર. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો મિત્રો હવે રોબોટ દ્વારા ખેતરોમાં કામ કરશે ખેતી. મિત્રો, વાત કરીએ તો અત્યારે એઆઈ અને ઓટોમેટિક ટેકનોલોજીનો ઉપયોગ ઘણો બધો વધી રહ્યો છે, ત્યારે એઆઈ મોટા પાયે ક્રાંતિ લાવશે તેવું લાગી રહ્યું છે. આનો મિત્રો એક નમૂનો સામે આવ્યો છે. સોશિયલ મીડિયા ઉપર મિત્રો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં ખાસ ખેતરની અંદર એક રોબોટ જે છે તે મિત્રો પાકને લણતો જોવા મળ્યો છે. એટલે કે મિત્રો જે પાકને તૈયાર થઈ જાય ત્યારબાદ જે લણવામાં આવે છે તે મિત્રો એક રોબોટ કરી રહ્યો છે તેવો એક વિડીયો સોશિયલ મીડિયામાં સામે આવ્યો છે. અને મિત્રો બની શકે કે ભવિષ્યની અંદર આવા રોબોટ અને ઓટોમેટિક ટેકનોલોજી દ્વારા ખેતી થાય તો મિત્રો આને ભવિષ્ય માટે ખતરો ગણવામાં આવ્યો છે, કારણ કે જો ભવિષ્યમાં આવું બને છે તો મજૂરોની નોકરી છીનવાઈ શકે છે, સાથે જ બીજા પણ અન્ય નુકસાન થઈ શકે છે. કારણ કે જો ખેતીની અંદર મિત્રો હળ હાંકવાનું અને નીંદણ લણવાનું કામ આ દરેક રોબોટ કરી શકતો હોય તો મિત્રો આગળના ખેતીના કામ પણ રોબોટ દ્વારા થઈ શકે, જેના માટે ખેડૂતોએ અગાઉ પ્રિપેર થઈ જવું જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અરવિંદ કેજરીવાલનું રાજીનામું. મિત્રો, દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે બે દિવસ બાદ પોતાના પદ પરથી, મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપવાની જાહેરાત કરી દીધી છે. જામીન પર બહાર આવ્યા બાદ મિત્રો દિલ્હીના આમ આદમી પાર્ટીના મુખ્યાલયની અંદર ખાસ મિત્રો કાર્યકર્તાઓને સંબોધિત કરતી વખતે તેમણે એટલે કે અરવિંદ કેજરીવાલે જણાવ્યું કે તેઓ બે દિવસ પછી મુખ્યમંત્રી પદ ઉપરથી રાજીનામું આપી દેશે. ચૂંટણી પછી જે મિત્રો દિવાળી ચૂંટણી નોંધાવાની છે, દિવાળી બાદ દિલ્હીની અંદર આ ચૂંટણી પછી હું સીએમની ખુરશી ઉપર બેસીશ તેવું અરવિંદ કેજરીવાલે જણાવ્યું. મારી જગ્યાએ કોઈ બીજો સીએમ અત્યારે હશે તેવું પણ અરવિંદ કેજરીવાલે જણાવ્યું. એટલે કે કેજરીવાલે અહીંયા આગામી બે દિવસ બાદ રાજીનામું લેવાનો નિર્ણય લીધો છે અને જે આવનારી જે દિલ્હીની ચૂંટણી છે તે મિત્રો દિવાળી બાદ યોજાવાની છે. તો આ ચૂંટણી બાદ જો આમ આદમી પાર્ટી ફરીથી જીતશે તો કેજરીવાલ ફરીથી મુખ્યમંત્રી બનશે તેવી પણ તેમણે જાહેરાત કરી દીધી છે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો દીકરીઓને એક લાખ રૂપિયાની સહાય મળશે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ હવે દીકરીઓના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બનીને આગળ વધી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. વહાલી દીકરી સહાય યોજના મિત્રો ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. આ યોજનાની અંદર મિત્રો કેટલા રૂપિયા કઈ રીતના આપવામાં આવે છે તે પણ તમને જણાવી દઈએ તો ખાસ મિત્રો વહાલી દીકરી યોજના અંતર્ગત સરકાર જે છે તે દીકરીઓને ત્રણ હપ્તા રૂપે એક લાખ દસ હજાર આપે છે. પ્રથમ હપ્તો જ્યારે દીકરી ધોરણ એકમાં આવે છે ત્યારે ચાર હજારનો, બીજો હપ્તો જ્યારે દીકરી ધોરણ નવમાં પ્રવેશ કરે છે ત્યારે છ હજાર રૂપિયાનો અને ત્રીજો હપ્તો જ્યારે દીકરી અઢાર વર્ષની થાય છે ત્યારે તેને આગળ ભણાવવા માટે અથવા તો તેમના લગ્ન કરાવવા માટે સરકાર એક લાખનો હપ્તો આપે છે. આ મિત્રો વહાલી દીકરી યોજના અંતર્ગત જો તમારી ઘરે દીકરી હોય તો વહાલી દીકરી યોજનાનું ફોર્મ ભરી દેજો. તમારું ફોર્મ પાસ થશે અને અરજી પાસ થશે તો તમને એક લાખ દસ હજાર રૂપિયા આપવામાં આવશે.
કરીએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય આપણું ગુજરાત નોંધાયું. મિત્રો, ગુજરાતમાં અત્યારે અનેકો ઉદ્યોગો વિકસી રહ્યા છે, તેની સાથે જ ભારતના સૌથી વધારે વિકસિત રાજ્યોની યાદીમાં પણ ગુજરાતનું નામ મોખરે આવે છે. પરંતુ મિત્રો, ગુજરાતમાં એક પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે અત્યારે મોંઘવારીનો, તેવામાં એક સર્વે જાણવા મળ્યો છે. પરંતુ મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં રહેવા માટે કેટલા રૂપિયાની જરૂર પડે છે તેનો મિત્રો એક સર્વે કરવામાં આવ્યો હતો કે એક સામાન્ય માણસને, મધ્યમ વર્ગના માણસને જો ગુજરાતમાં રહેવું હોય તો તેને કેટલા રૂપિયા જોઈશે તેનો મિત્રો જે સર્વે કરવામાં આવ્યો તેના રિઝલ્ટ જાણીને તમે ચોંકી જશો. આ મામલે મિત્રો જે સર્વે થયો તેમાં જીવન ગુજરાન ખર્ચ મામલે ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય બન્યું. અહીં મિત્રો સામાન્ય જીવન જીવવા માટે દર મહિને મધ્યમ વર્ગના લોકોને છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે તેવું મિત્રો સર્વેમાં જાણવા મળ્યું. જો જીવન ગુજરાન માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશ બન્યું અને હિમાચલ પ્રદેશમાં માત્ર ત્રેવીસ હજાર રૂપિયા દર મહિને જરૂર પડે છે, જ્યારે ગુજરાતમાં તેના ડબલ છેતાલીસ હજાર રૂપિયા દર મહિને જરૂર પડે છે જો તમારે ગુજરાતમાં રહેવું હોય તો. તેની સાથે મિત્રો મહારાષ્ટ્ર જેવા રાજ્ય કરતાં પણ મોંઘું આપણું ગુજરાત સાબિત થયું અને ગુજરાતમાં રહેવું હોય તો છેતાલીસ હજાર રૂપિયા દર મહિને હોવા જોઈએ તેવું મિત્રો સર્વેમાં સામે આવ્યું.
કરીએ તો વાહનનો દંડ તમે ના ભર્યો હોય તો ચેતી જજો. મિત્રો, આ વાત કરીએ તો ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રાષ્ટ્રીય લોક અદાલત યોજાવાની છે, જેમાં મિત્રો તમામ બાકી ઈ ચલણ પર કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે મિત્રો જો તમારા મોબાઈલ નંબર ઉપર ઓનલાઈન જે ઈ ચલણ મોકલવામાં આવે છે, એટલે કે જો તમે રસ્તા ઉપર નિયમનો બ્રેક કરો છો, ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરો છો, તો મિત્રો તમારી ઉપર ઈ ચલણ બને છે, જેને મિત્રો તમારે ઓનલાઈન ભરવાનું રહેશે. આથી મિત્રો અમદાવાદ ટ્રાફિક પોલીસે જણાવ્યું છે કે સૌને બાકી રહેલું ઈ ચલણ વહેલી તકે ભરવા અપીલ કરી છે. જેમનું પણ આ ઈ ચલણ બાકી રહેશે, એટલે કે ઓનલાઈન ભરવાનું ચલણ બાકી રહેશે, તેના માટે મિત્રો ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ જે છે તે મિત્રો રાષ્ટ્રીય લોક અદાલત પણ યોજાવામાં આવી હતી. તો મિત્રો આ મામૂલી નાનો એવો દંડ હોય છે જે તમારે ભરી દેવો. જો તમે આ દંડ નહીં ભરો તો મિત્રો તમારે લાંબી મુસીબતમાં ફસાવવું પડે છે. આ દંડ કઈ રીતના ભરવો તે પણ તમને જણાવી દઉં. તો મિત્રો આ રીતે તમારે દંડ ભરવા માટે H T T P dot e challan dot Parivahan dot government dot ઇનની website પર જઈને તમે મિત્રો જે છે તે આ દંડ ભરી શકશો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને દર મહિને મળશે એક હજાર રૂપિયાની મોટી સહાય. વડાપ્રધાન મોદીજીએ મિત્રો છત્તીસગઢમાં મહતારી વંદના યોજનાને વેગ આપ્યો છે અને તેના બે હપ્તા મહિલાઓના ખાતામાં પણ જમા કર્યા છે. મહતારી વંદના યોજના મિત્રો છત્તીસગઢની અંદર મોદીજીની સરકાર ચલાવે છે અને આ યોજનાની અંદર તેઓ બહેનોને એટલે કે છત્તીસગઢની સ્ત્રીઓને દર મહિને એક હજાર રૂપિયા આપે છે. તો મિત્રો અહીંયા તમને જણાવી દઈએ કે મોદીની સરકાર છત્તીસગઢમાં પણ છે અને ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે. તો શું ગુજરાતમાં પણ મહતારી વંદના યોજનાની જેમ મહિલાઓને, ગુજરાતની મહિલાઓને પણ દર મહિને એક હજાર આપવા જોઈએ કે નહીં? તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
ત્યારબાદ જાણી લઈએ તો મિત્રો ખાસ વાત કરીએ તો જગતનો તાત ફસાયો લોનના સિકંજામાં. ગુજરાતના ખેડૂતો પર મિત્રો બેંકની વાત કરીએ તો બેંકોનું ટોટલ બ્યાસી હજારથી વધારે કરોડ રૂપિયાનું કરજ છે. દસ વર્ષમાં મિત્રો લોનમાં વાત કરીએ તો અડતાલીસ હજારથી વધારે કરોડનો વધારો થયો છે અને બાકીમાં મિત્રો વાત કરીએ તો બાકી દેવામાં તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપીની અંદર મિત્રો પણ વધારે ખેડૂતો લોનમાં ફસાયા છે. ગુજરાતમાં પણ ઘણા બધા ખેડૂતો લોનનો શિકાર છે. ત્યારે ગુજરાત સહિત મિત્રો દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન અત્યારે બેંક લોન છે અને દેવા માફીને લઈને મિત્રો અત્યારે ખાસ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ત્યારે અનેક રાજ્યો દ્વારા મિત્રો ખેડૂતોની લોન માફી થઈ રહી છે. ત્યારે અત્યારે મોટો પ્રશ્ન એ છે કે ગુજરાતમાં શા માટે નહીં? આ માટે મિત્રો આંદોલન પણ લગાતાર થતા રહ્યા. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરથી ખરીદી સહિતની વિવિધ કારણોસર દર વર્ષે અથવા તો જે ખેતીની અંદર સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી ખેડૂતો લોન લેતા હોય છે. પરંતુ આ લોન લઈ લીધા બાદ જ્યારે વરસાદ ખૂબ આવે છે, અતિવૃષ્ટિ થાય છે, દુષ્કાળ પડે છે અથવા તો માવઠાઓ આવે છે, વાવાઝોડા આવે છે, આવી કુદરતી આપત્તિઓને કારણે જે ખેડૂત લોન લેશે તે લોન આપી શકતો નથી, જેથી ખેડૂતોને વધુમાં વધુ વ્યાજનો શિકાર બનીને લોનની ઉપર લોન મિત્રો થતી જાય છે. જેથી ખેડૂતોને અત્યારે દેવામાંથી બહાર કાઢવામાં આવે તેવી ખેડૂતોની માગણી છે. અને જ્યારે મિત્રો ખેડૂતો દેવા ભરી નથી શકતા ત્યારે આખરે તેમને આત્મહત્યા સુધી જવું પડે છે. દર વર્ષે મિત્રો અનેકો રાજ્યોની અંદર ઘણા બધા દેવા માફ થતા હોય છે, પરંતુ ગુજરાતમાં છેલ્લા ત્રણથી ચાર વર્ષથી આ પ્રશ્ન લગાતાર ખેડૂતો ઉઠાવી રહ્યા છે, છતાં કોઈ પણ જાહેરાત સરકાર ઓફિશિયલી રીતે કરતી નથી. અને હજુ પણ આજના દિવસે પણ મિત્રો લગાતાર ખેડૂતો માગણી કરી રહ્યા છે કે તેમની લોન માફી અને દેવા માફી કરી આપવામાં આવે. તો મિત્રો આ મુદ્દે તમારું શું માનવું છે? શું ખરેખર ખેડૂતોની સહાય કરવી જોઈએ, દેવામાંથી બહાર કાઢવા જોઈએ કે નહીં? કોમેન્ટની અંદર લખીને જણાવી આપજો.
ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સો થી બસો રૂપિયા આપીને તમને મળી શકે બે લાખ જેટલો મોટો વીમો. મિત્રો તમને જણાવી દઈએ તો પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનામાં પોલિસી ધારકને હવે દર વર્ષે માત્ર ચારસો છત્રીસ રૂપિયાનું પ્રીમિયમ ભરીને જ બે લાખનો વીમો મળશે. એક વર્ષ પહેલા મિત્રો આ યોજના માટે માત્ર તમારે ત્રણસો ને ત્રીસ રૂપિયા જ ભરવા પડતા હતા, પરંતુ હવે સરકારે પ્રીમિયમને વધાર્યું છે અને આ યોજના હેઠળ અઢારથી લઈને પચાસ વર્ષના દરેક વ્યક્તિઓને બે લાખ રૂપિયા સુધીનો વીમો સરકાર આપે છે. જો મિત્રો તે વીમા જો મિત્રો તે વ્યક્તિ વીમા કવરેજ દરમિયાન મૃત્યુ પામે છે તો સરકાર તેના પરિવારવાળાઓને બે લાખ રૂપિયાનો વીમો આપે છે. એટલે કે મિત્રો કોઈ પણ વ્યક્તિ અઢારથી લઈને પચાસ વર્ષની ઉંમરનો આ વ્યક્તિ આ વીમો મેળવી શકે. આ વીમાની યોજનાનું નામ છે જીવન જ્યોતિ વીમા યોજના. આ યોજના અંતર્ગત માત્ર તમારે ચારસો ને છત્રીસ રૂપિયા જ વર્ષે ભરવાના રહેશે અને આ વીમાની અંદર જો તમારું મૃત્યુ થાય છે અથવા તમારે કોઈ પણ દુર્ઘટના બનીને અવસાન થાય છે તો તમારા પરિવારવાળાઓને બે લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો પાંચસો રૂપિયાની નકલી નોટથી સાવધાન રહેજો. મિત્રો, સો, બસો અને પાંચસો રૂપિયાની નોટો આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવે છે, પરંતુ નકલી નોટ બનાવનારાઓ કેટલીક વાર સરકારી અને ખાનગી બેંકોને છેતરે છે. આ લોકો કઈ રીતના મિત્રો છેતરે છે તે પણ તમને જણાવી દઈએ તો મિત્રો એટીએમમાં નકલી નોટો જે છે તે મિત્રો આ લોકો નાખી દે છે. આવું થવા ઉપર મિત્રો જ્યારે તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો ત્યારે કેટલીક વખત મિત્રો તમારા હાથમાં પાંચસો રૂપિયાની નકલી નોટ પણ આવી જાય છે. તો મિત્રો આવી પરિસ્થિતિમાં તમારે શું કરવું જોઈએ તે પણ તમને જણાવી દઉં. જો તમને આવી નકલી નોટ મળે છે તો બેંકને તે નોટ સ્વીકારવાનો ઇનકાર પણ ઘણી વખત મિત્રો કરે છે. ઘણી વખત આ નકલી નોટ બેંકો પણ લેતી નથી, જેના કારણે સમસ્યા ઊભી થાય છે. તો મિત્રો આવો નકલી અને જૂની નોટો બદલવાની પ્રક્રિયા પણ તમને સમજાવી દઉં. જો મિત્રો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો સાવધાન થઈ જજો, અત્યારે નકલી નોટોના બનાવ વધી રહ્યા છે અને જો બેંકના એટીએમમાંથી તમારે પૈસા ઉપાડો અને નકલી નોટ આવે તો મિત્રો તમારે શું કરવાનું છે તે પણ તમને સમજાવી દઉં. તો મિત્રો આ નોટોને ઓળખવી ખૂબ જ મુશ્કેલ હોય છે, કારણ કે આ નોટો જે છે તે મિત્રો સાચી નોટ જેવી જ લાગે છે અને પરંતુ છતાં મિત્રો જો તમને આવી નોટો મળે છે તો તમારે તાત્કાલિક તમારી બેંકની નજીકની શાખામાં જવું જોઈએ અને આ નોટો બદલાવી લેવી જોઈએ. આરબીઆઈના નિયમો અનુસાર મિત્રો બેંક કોઈ પણ મુશ્કેલી વિના તમારી ફાટેલી અને જૂની નોટો જે છે તે મિત્રો બદલી આપે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ક્ષત્રિય આંદોલનને લઈને ફરી એકવાર આંદોલન જોવા મળશે કે નહીં, કારણ કે મિત્રો પરસોત્તમ રૂપાલાનો ક્ષત્રિય આંદોલન વાળો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. મિત્રો પદ્મિનીબાઈએ ખાસ કરીને પદ્માબાઈએ કહ્યું કે રામ ભગવાન રાજપૂત હતા એટલે નહીં, પરંતુ બધા હિન્દુઓએ જાગવું જોઈએ. હવે હવે મિત્રો let go કરવા જેવું નથી, એટલે કે જવા દીધા જેવું નથી. કોઈ રાજપૂત હવે શાંતિથી નહીં બેસે. તેમણે કહ્યું કે હવે બધા ભેગા થઈ જવું જોઈએ અને આગળ આંદોલન ચાલુ કરવું જોઈએ. હવે મિત્રો ઉગ્ર આંદોલન કરીશું તેવું પણ તેમણે જણાવ્યું. બીજી તરફ ક્ષત્રિયાણી સંગઠન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગીતાબાઈએ કહ્યું કે પરસોત્તમ રૂપાલાના વાણી વિલાસથી હિન્દુઓની લાગણી દુભાય છે, સમગ્ર હિન્દુ સમાજે પણ આનો વિરોધ કરવો જોઈએ તેવું પણ મિત્રો ગીતાબેને જણાવ્યું. તો મિત્રો ફરી એકવાર આ મુદ્દો ચર્ચામાં આવ્યો છે. આ મુદ્દે તમારો શું મંતવ્ય છે, તમારો શું અભિપ્રાય છે, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લે તો મોદી સરકાર ખેડૂતો માટે મહેરબાન થઈ. મિત્રો શિવરાજસિંહ ચૌહાણે કહ્યું કે નરેન્દ્ર મોદી ખેડૂત ફ્રેન્ડલી વડાપ્રધાન છે, એટલે કે કૃષિ મંત્રી મિત્રો નવા જે બનાવવામાં આવ્યા, ત્રીજી વાર સરકાર બની ત્યારબાદ શિવરાજસિંહ ચૌહાણ ઉર્ફ મામાને મિત્રો નવા કૃષિમંત્રી બનાવવામાં આવ્યા છે અને શિવરાજસિંહ ચૌહાણે એવું જણાવ્યું કે નરેન્દ્ર મોદી જે છે તે મિત્રો ખેડૂતો માટેના વડાપ્રધાન છે, કૃષિ અને ખેડૂત કલ્યાણ માટે તેમની ટોચની પ્રાથમિકતા છે. સાથે જ તેમણે જણાવ્યું કે ખેડૂત ભાઈઓ અને બહેનો, મોદી સરકારે તમારા હિતમાં કેટલાક મોટા નિર્ણયો લીધા છે તેવું પણ કૃષિ મંત્રી શિવરાજ ચૌહાણે જણાવ્યું. સોશિયલ મીડિયા ઉપર પ્લેટફોર્મ પર મિત્રો તેમણે પોસ્ટ કરીને જણાવ્યું કે એક મોટો નિર્ણય ખેડૂતો માટે ખાસ કરીને કૃષિ મંત્રીએ લીધો છે અને આ નિર્ણયથી રિફાઇનરી ઓઇલ માટે સરસવ, સૂર્યમુખી અને મગફળીના પાકની માંગ વધશે, ખેડૂતોને આ પાકોના સારા ભાવ મળી શકશે અને નાના અને ગામડાના વિસ્તારોમાં રિફાઇનરીઓ વધવાથી ત્યાં રોજગારીનો પણ મિત્રો નફો થશે અને મિત્રો રોજગારી પણ વધશે. આ મહત્વપૂર્ણ નિર્ણય માટે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આપણે આભાર માનવો જોઈએ તેવું પણ શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું. તેમણે જણાવ્યું કે નરેન્દ્ર મોદી લગાતાર ખેડૂતોના હિતમાં જ નિર્ણય લે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આધાર કાર્ડ ઉપર સરકાર આપશે પચાસ હજાર રૂપિયાની સહાય. જો મિત્રો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને પણ મળશે ગેરંટી વગર પચાસ હજાર રૂપિયાની સહાય. હાલમાં મિત્રો રાજ્ય સરકારની અંદર વાત કરી લઈએ તો હવે ચૂંટણી જે મિત્રો લોકસભાની યોજાઈ તેને લઈને આ યોજનાની અંદર વધારો કરવામાં આવ્યો છે અને આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના. આ યોજના ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લાગુ કરવામાં આવી છે. તો હવે માત્ર બે મહિના જ રહ્યા છે. આ બે મહિનાની અંદર તમે આ યોજનાનો લાભ લઈ શકો. આ યોજનાની અંદર સરકાર જે છે તે મિત્રો તમને નવી દુકાન ખોલવા માટે એટલે કે ફળની અથવા તો કરિયાણાની દુકાન ખોલવા માટે મજૂરો અને મધ્યમ વર્ગના લોકોને પચાસ હજાર રૂપિયાની સહાય આપે છે. તો જો મિત્રો તમારે પણ આવી કોઈ પણ પ્રકારની યોજના અંતર્ગત દુકાન ખોલવી હોય તો સ્વનિધિ યોજનાનો લાભ લઈને તમે પચાસ હજાર મેળવી શકો અને આ યોજના માત્ર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી જ લાગુ છે, તો તે પહેલા તમે આ યોજનાનો લાભ લઈ લેજો. ત્યારબાદના સમાચાર જાણી લઈએ તો સરકાર આપી રહી છે વૃદ્ધોની મોટી ભેટ. મિત્રો દેશમાં વૃદ્ધોની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને તેમને સંબંધિત તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં વ્યસ્ત કેન્દ્ર સરકારે વૃદ્ધોને સંબંધિત અટલ વાયો અભ્યુદય યોજનાને વેગ આપવાનો નિર્ણય લીધો છે. મિત્રો આ નવી નક્કોર યોજના છે. બજેટમાં સરકારે આ માટે વરિષ્ઠ નાગરિક કલ્યાણ ફંડમાંથી બસો ને ઓગણએંસી કરોડ રૂપિયા પણ ફાળવ્યા છે. આ તમામ રૂપિયા મિત્રો જે છે તે વૃદ્ધાશ્રમોને અપડેટ કરવા માટે વાપરવામાં આવશે અને તેની સાથે સાથે વૃદ્ધોને આપવામાં આવતી તબીબી સુવિધાઓ, સારવાર અને સાધનોથી સજ્જ કરવા માટે પૈસા વાપરવામાં આવશે. જેમાં મિત્રો વૃદ્ધોને ચશ્મા આપવા, વાંસળી આપવી એટલે કે મિત્રો જે વાંસના ટેકે ચાલે છે વૃદ્ધો તે વાંસ આપવો, તેની સાથે સાથે કાનના સાંભળવાના આ બધા મશીનો આપવા, તેની સાથે વૃદ્ધોને ચાલવા માટે વોકર આપવું, આ દરેક વસ્તુઓની અંદર મિત્રો વૃદ્ધોને આ દરેક વસ્તુ આપીને સરકાર આ વસ્તુઓ આપવા માટે બસો એંસી કરોડ રૂપિયા ફાળવ્યા છે. આ દરેક પૈસા જે છે તે વૃદ્ધોના કલ્યાણ માટે વાપરવામાં આવશે. તો મિત્રો સરકારના નિર્ણયથી તમે ખુશ છો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
ત્યારબાદ જોઈ લઈએ તો યુવાનોને મળશે પંદર હજાર રૂપિયાની મોટી સહાય. મિત્રો, નાણામંત્રીએ બજેટની અંદર મોટી જાહેરાત કરતા જણાવ્યું હતું, તેમાં બસો ને દસ લાખ યુવાનોને આ યોજનાનો સીધો ફાયદો મળશે. નાણામંત્રીએ કહ્યું કે ઈપીએફઓ હેઠળ પ્રથમ વખત નોંધણી કરાવનારા યુવાનોને સરકાર પંદર હજાર રૂપિયા આપશે. એટલે કે મિત્રો, એક લાખ રૂપિયાથી ઓછા પગારની જો તમે પહેલી નોકરી કરો છો તો સરકાર ત્રણ તબક્કામાં પંદર હજાર આપશે. એટલે કે મિત્રો, જો તમે તમારી પહેલી નોકરી ઉપર લાગો છો, દરેક દેશનો દરેક યુવા જો પહેલી નોકરી ઉપર લાગે છે અને આ નોકરીનો પગાર જો એક લાખ રૂપિયાથી ઓછો હશે તો આવા યુવાઓને પંદર હજાર રૂપિયા ત્રણ તબક્કામાં સરકાર સહાય આપશે. તો જો મિત્રો તમે તમારી પહેલી નોકરી ઉપર લાગવાના હોય અને તમારો પગાર એક લાખથી ઓછો હોય તો તમને પણ પંદર હજાર રૂપિયા મળશે અને સરકાર બસો ને દસ લાખ દેશના આપણા દેશના યુવાઓને જે છે તે મિત્રો આ સહાય આપશે.